તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચના થામથી. થામ ડેરોલ વચ્ચે ગમખ્વાર અકસ્માત. બોઇલર ટ્રકની ટક્કરે પિકઅપ ટેમ્પોના બે ટુકડા, ટ્રક ડ્રાઈવર ફરાર થયા બાદ ઝડપાયો. ભરૂચ તાલુકાના થામ અને ડેરોલ ગામ વચ્ચે ગત રાત્રે લગભગ ત્રણ વાગ્યે એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. એક મહાકાય બોઇલર ટ્રક બેફામ ગતિએ જઈ પિકઅપ ટેમ્પોને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એવી ભયાનક હતી કે પિકઅપ ટેમ્પોની ચેચીસના બે ટુકડા થઈ ગયા હતા. સ્થાનિક સૂત્રો અનુસાર અકસ્માત બાદ ટ્રક ડ્રાઈવર તાત્કાલિક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો, પરંતુ ડેરોલ ગામ નજીકથી પેટ્રોલ પંપ પાસેથી સતર્ક સ્થાનિક લોકોએ તેને ઝડપીને પોલીસને હવાલે કર્યો હતો. અકસ્માતમાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ વાહન અને માલસામાનને ભારે નુકસાન થયું હતું. પિકઅપ ટેમ્પોના માલિકે તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ ફરી એકવાર ભરૂચ જિલ્લામાં ભારે વાહનોની બેફામ ડ્રાઇવિંગના જોખમને લઈને ચિંતા ઊભી કરી રહ્યો છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.